ઓમ નમ શિવાય હર હર મહાદેવ ભક્તો શિવભક્તો આજે હું તમને મહાશિવરાત્રીની કથા કહી સંભળાવું છું જે કથામાં એક ભીલ શિકારીથી અજાણતા ચાર પ્રહરની પૂજા થઈ જાય છે અને ભગવાન શિવ માતા પાર્વતી સહિત પ્રગટ થાય છે અને તે ભીલને આશીર્વાદ આપે છે શિવભક્ત સુંદર આ કથા છે મહાશિવરાત્રિની તો ધ્યાનથી વિડિયો સાંભળજો મહાશિવરાત્રીનો સુંદર પાવન દિવસ છે પ્રત્યેક શિવ મંદિરમાં ઘંટનાદ હર ભોલે મહાદેવ હર હર મહાદેવ હરનો જય ગાજતો હતો ઋષિઓ મુનિઓ બ્રાહ્મણો હાથમાં કમંડળ લોટા તુંબી પાત્રમાં ભાંગ લઈ ભાવુકોને ચરણામૃત આપતા હતા ઉપવાસી બ્રાહ્મણો ઋષિઓ શિવાલયમાં બેસી શિવરાત્રિ મહાત્મ્ય કથા કહેતા હતા ને તે પર કરવાના કર્મોની આલોચનામાં વ્યસ્ત હતા રાત પર જાગવા સારું ગાવાના શિવ નામ કીર્તન સારું વાજિંત્રોની વ્યવસ્થા કરતા હતા અરણેમાં આવેલા નાના મોટા તમામ શિવ મંદિરના ઘૂમટ શિવ સહસ્ત્ર નામના સ્ત્રોત થી ગુંજતા હતા ત્યારે એક ભીલ પારધી હાથમાં ધનુષ્ય બાણ અને પીવાનું જળ પાત્ર લઈ જંગલના એક બિલીના વૃક્ષ ઉપર ચડી ગયો જ્યાંથી એક જળાશય થોડે જ દૂર હતું સંધ્યા વીતવા માંડી અરણ્ય સુમસામ બન્યું માત્ર સુ સુસુસુ પવન સુસવી જંગલના ગગન ઊંચા વૃક્ષોને ડાળીઓ સહિત ડોલાવતો હતો તેનો અવાજ નિસ્તપ્તાને તોડતો હતો રાતના પહેલા પ્રહરે એક તરસી હરણી ત્યાં આવી નાની ચંચલ રૂપાળી કાયા પાણી જોઈ હર્ષવેદમાં કૂદતી પાણી પી પાછી ફરી ખોરાક મળ્યો આવું જાણી હાથમાં ધનુષ્ય પર બાણનું નિશાન લીધું હરિના વધ માટે નિશાન લીધું આવું કરવાથી આમ કરવા જતાં શિકારીથી હાથના ધક્કાથી થોડું પાણી અને બીલીપત્ર નીચે પડ્યા ત્યાં નીચે એક સુંદર શિવલિંગ હતું અને શિકારીથી અજાણતા પ્રથમ પ્રહરની પૂજા થઈ ગઈ શિવલિંગની પૂજા થઈ ગઈ

મારા કુટુંબના માણસો આજે ભૂખ્યા બેઠા છે સવારનું કાંઈ ખાવાનું મળ્યું નથી તને મારી મારી અને ભૂખ મટાડીશ આવું વ્યાધ કહે છે શિવ અહી હરણી ખૂબ સમસમી ઉઠી અને ખૂબ ડરી ગઈ હરણીએ જોયું કે ભીલ ધનુષ્ય પર ચડાયેલું બાણ નક્કી છોડવાનો છે અને મારું મૃત્યુ થવાનું જ છે હવે ક્યાં જાઓ ભાગવા માંડું તો તુરત જ પાછળ બાણ છોડશે આ શિકારી મને છોડશે નહીં શિવ જ્યારે આપણે મુસીબતમાં હોય અથવા કોઈ પણ જીવ મુસીબતમાં હોય ત્યારે આપણને આપણા બાળકોની ચિંતા થાય છે તેવી જ રીતે અહીં હરણીને પોતાના બાળકોની ચિંતા થાય છે અને હરણી અહીં બોલે છે હે ભીલ મારા માસથી તને સુખ થશે આ અનર્થકારી શરીર માટે આનાથી અધિક મહાન પુણ્ય કાર્ય બીજું શું હોઈ શકે ઉપકાર કરવાવાળા પ્રાણીને આ લોકમાં જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેનું સો વર્ષમાં પણ વર્ણન થઈ શકતું નથી પરંતુ આ સમયે મારા બધા બચ્ચા મારા આશ્રમમાં છે હું એને મારી બહેનને અથવા મારા સ્વામીને સોંપીને પાછી આવીશ ત્યાં સુધી તું થોભી જા ત્યારે શિકારી બોલે છે અરે એવું તે કદી બનતું હશે મનુષ્ય પણ જીવ જતો હોય તે આ રીતે વચનબદ્ધ થઈને પાછો ફરતો નથી તો તું તો જાનવર હરણી અહીં મરવા પાછી આવે એમ કેમ બની શકે માટે હું તને નહીં છોડું હું તને મારીશ જ ત્યારે હરણી બોલે છે ભીલ તું મારી આ વાતને મિથ્યા ન સમજ હું નક્કી જરૂર આવીશ પાછી તારી પાસે આવીશ તેમાં જરા પણ સંશય નથી હે શિકારી હે પારધી હે વનેચર સત્યથી ધરતી ટકેલી છે સત્યથી સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે સત્યથી જ વાદળામાંથી જળની ધારા થાય છે સત્યમાં જ બધું સ્થિત છે ત્યારે શિકારી બોલે છે ના મૃગલી તારી વાત સાચી પણ પાછા આવી કોઈ જીવ કાઢી દેવા માટે સામું ઊભું રહે એવું કદી બને ખરી એવું હું ખોટું કેમ માનું ત્યારે ફરી મૃગલી એટલે કે હરણી બોલે છે ભયભીત થઈને બોલે છે હે વ્યાદ સાંભળ હું તારી સામે એવા શપથ ખાવ છું કે જેથી ઘર પર જઈ અવશ્ય તારી પાસે પાછી આવીશ બ્રાહ્મણ જો વેદ વેચે ત્રણેય કાળ સંધ્યા ના કરે તો તેને જેટલું પાપ લાગે તે હું ન આવું તો મને પાપ લાગે તેના જેટલું પાપ મને લાગે પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરી સ્વેચ્છા અનુસાર કાર્ય કરવાવાળી સ્ત્રીઓને પાપથી પ્રાપ્તિ થાય છે કરેલા ઉપકારને ન માનવા વાળો ભગવાન શંકરથી વિમુખ રહેવા વાળા ધર્મનું ઉલ્લંઘન કરવાવાળા તથા વિશ્વાસઘાત અને છલ કરવાવાળા લોકોને જે પાપ લાગે છે એ પાપથી હું પણ લુપ્ત થઈ જાઉં જો હું પાછી ન આવું તો એ શિકારી હું જરૂર પાછી આવીશ આવા સમખાય હરણી છાનીમની ચૂપ થઈ ત્યાં ઊભી રહી ગઈ શિવ ભક્તો હરિણીના સત્ય અને ધર્મમય વાણીથી ભીલમાં થોડીક અસર થઈ અને ભીલ બોલ્યો સારું હવે તું તારા ઘર ઉપર જા હરણી હર્ષથી આશ્રમ મંડળ તરફ ગઈ એટલે કે ઘરે પરત પાછી ફરી શિવ ભક્તો હવે શિવરાત્રિના બીજા પ્રહરની વાત છે મહાશિવરાત્રીનો પ્રગાઢ અંધકાર અરણી અને અવનીને ભરી રહ્યો હતો દૂર દૂર શિવાલયમાંથી મુનિઓના કંઠે ગવાતા શિવનામ સંકિર્તનો મધુર નાદ ચોમેર લીપાતો હતો હરણી ભાખી ગઈ કે સત્યાસતની આલોચના કરતાં કરતાં ગણો આભને માંડવડે આંખ મીચામણા કરતા હતા આમને આમ રાતનો પ્રથમ પ્રહર વીતી ગયો હતો અને હવે બીજા પ્રહરની વાત હતી મૃગલી ગઈ પણ તેના આશ્રમમાં તેની બીજી બહેન અને પતિ બાળકો સાથે હતા તેની બીજી બેન મૃગલીએ પતિને કહ્યું મારી બહેન પાણી પીવા ગઈ છે હજુ પાછું ફરી નથી કેમ થયું છે શું થયું છે બાળકો પણ રાહ જોવે છે હું જાઉં થોડુંક પાણી પીતી આવું અને તેને તેડતી આવું શિવભક્ત આવું બીજી મૃગલી એટલે કે બીજી હરણી ઘરે વાતો કરે છે અને તે પણ પાણી પીવા માટે જળાશય આવે છે શિવભક્ત આ હરણી પાણી પીવા આવતી હોય છે ત્યાં આગેથી જ

મારી વાત સાંભળો હું ધન્ય છું મારો દેહ ધરવાનો સાફળ્ય થઈ ગયું છે કેમ આ અનંત કે શરીર દ્વારા ઉપકાર થશે પરંતુ મારા નાના બચ્ચા ઘરમાં એકલા છે એથી હું એકવાર મારા સ્વામીને સોંપીને આવું પછી તું મને મારજે જે શિવ ભક્ત આવું ડરમાં ડરમાં બીજી મૃગલી બીજી હરણી બોલી ગઈ ત્યારે શિકારી બોલે છે તારી વાત પર ભલા વિશ્વાસ કેમ મૂકી શકાય ત્યારે હરણી બોલે છે વ્યાદ જે કાંઈ કહું છું તે તેને સાંભળો જો હું પાછી ન આવું તો મારું બધું પુણ્ય હારી જઈશ કેમ કે વચન દઈને પલટી જાય છે તે પોતાના પુણ્યને હારી જાય છે જે પુરુષ પોતાની વિવાહ સ્ત્રીને ત્યાગી બીજા પાસે જાય છે વૈદિક ધર્મનું ઉલ્લંઘન કરી કલ્પોકલ્પિત ધર્મ પર ચાલે છે ભગવાન વિષ્ણુનો ભક્ત બની શિવની નિંદા કરે છે માતા પિતાના નિધન તિથિએ શ્રાદ્ધ આદિ ન કરે તેને સુના વિતાવી દે તથા મનમાં સંતાપો અનુભવ કરી પોતાના દીધેલા વચનને પૂરું ન કરે એવા લોકોને જે પાપ લાગે તે મને લાગે જો હું પાછી ન આવું તો આવું હરણી શિકારીને કહે છે જી ભક્તો અહીં મૃગલી અહીં હરણી સમ ખાય છે શપથ ખાય છે અહીંયા સમ ખાધા શપથ ખાધા એટલા માટે શિકારી થોડોક દ્રવિત થયો થોડોક હળવો થઈ ગયો અને પ્રભાવિત થયો અને તેને કહ્યું કે જા હરણી તું જા અને પછી પાછી જરૂર આવજે શું ભક્તો આમ જાગતા ને જાગતા રાતનો બીજો પ્રહર પણ વ્યાધનો પૂરો થઈ ગયો ત્રિયા પ્રહરનો આરંભ થયો જંગલના શિવાલયોમાંથી હવે તો શિવ શિવનો ગંભીર અવાજ જંગલના પહાડોમાં અને નદીઓની ભેખળોને પડછંદા પાડતો હતો એટલે કે પડઘા વાગતા હતા ઘણો સમય વીતી જવા પ્રથમ પ્રહરે જે વચન દઈને ચાલી ગયેલી હરણી વીલ ખોજવા લાગ્યો એટલે કે જે પહેલી હરણી હતી તેને ગોતવા લાગ્યો પણ એટલા જ સમયમાં જળ માર્ગમાં એક હરણને જોયું ભારે હૃષ્ટપુષ્ટ હતું તેને જોતા જ વ્યાજને હર્ષ થયો અને ધનુષ પર બાણ ચડાવી તેને મારવા ઉધમ થયો આમ કરવા જતાં તેના પ્રારબ્ધ વશ થોડું જળ અને બિલીપત્ર ફરી શિવલિંગ પર પડ્યા જેનાથી વશ ભગવાન શિવજીની ત્રીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ આવું થવાથી ભગવાન શિવે તેના ઉપર દયા બતાવી બિલીપત્રના પાંદડા અને જળ પડવાને લીધે હરણીએ ઊંચું જોયું અને જોયું કે એક શિકારી એક તીર તાકીને ઊભો છે હરણ બોલ્યો કે હે શિકારી તું શું કરવા ચાહે છે ત્યારે શિકારી કહે છે કે મારા કુટુંબના પોષણ સારું હું તને મારીશ શિવ ભક્તો ત્યારે હરણ બોલે છે કે હું રૂષ્ટપુષ્ટ છું મારા જેવી આ કાયાથી આપની તૃપ્તિ થશે મરીને ધન્યતા પામીશ હું ખૂબ ધન્યતા અનુભવીશ હરણ ખૂબ સરસ વાણી બોલે છે ખૂબ ધર્મમય સરસ વાણી બોલે છે અહીં હરણ બોલે છે હા જેનું શરીર પરોપકારના કામમાં નથી આવતું તેનું બધું જ વ્યર્થ ચાલ્યું ગયું જે સામર્થ્ય રહેલું હોવા છતાં કોઈનો ઉપકાર કરતો નથી તેનું આ સામર્થ્ય વ્યર્થ ચાલુ જાય છે તથા તે પરલોકમાં નર્કગામી બને છે પરંતુ એકવાર મને જવા દો હું હું મારા બાળકોને તેની માતાના હાથમાં સોંપી અને બધાને ધીરજ બંધાવી હમણાં પાછો આવીશ આવું હરણ શિકારીને કહે છે શિવભક્ત અહીં શિવરાત્રિએ અજાણપણે શિવપૂજનથી વ્યાજનું પાપી હદે પણ આમ તો સ્વસ્થ થઈ ગયું હતું નો પાપ પૂંજ નાશ પામતો જતો હતો એટલે હરણી વાત સાંભળી અને તે વિસ્મય થઈ બોલ્યો જે જે અહીં આવ્યા છે તે બધા તમારી જેમ વાતો કરી બનાવી ચાલ્યા ગયા પરંતુ વચન આપી જનાર હજુ સુધી કોઈ પાછા ફર્યું નથી હે મૃગ તું પણ આ સમયે સંકટમાં છે એથી જૂઠું બોલી ચાલ્યો જા તો આજ મારો જીવન નિર્વાહ કેમ થશે મારા બાળકો મારો પરિવાર ભૂખ્યો રહેશે ત્યારે હરણ ખૂબ ધર્મમય સરસ વાણી બોલે છે ધ્યાનથી સાંભળજો શિવ ભક્તો અહીં હરણ બોલે છે વ્યાધ હું જે કાંઈ કહું છું તે સાંભળો મારામાં અસત્ય નથી સારું ચરાચર બ્રહ્માંડ સત્યથી જ ટકેલું છે જેની વાણી જૂઠી હોય છે તેનું પુણ્ય એકક ક્ષણે નષ્ટ થઈ જાય છે તો પણ ભીલ તમે મારી સાચી પ્રતિજ્ઞા સાંભળો શિવરાત્રિના દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે ખોટી સાક્ષી દેવાથી સંધ્યા ન કરવાથી દ્વિજને જે પાપ લાગે તે પાપ મને પણ લાગે જો જઈને હું પાછો ન આવું તો જેના મુખમાંથી કદી શિવનું નામ નથી નીકળતું જે સામર્થ હોવા છતાં પણ બીજાઓ પર ઉપકાર નથી કરતા પર્વના તોડવા અભ્યક્ષ ભક્ષણ કરવા તથા શિવના પૂજા કર્યા વિના અને ભસ્મ લગાવ્યા વિના ભોજન કરી લે છે તે બધાનું પાતક મને લાગે જો હું જઈને પાછો ન આવું તો ભક્તો આવું સુંદર હરણ શિકારીને કહે છે આવી ધર્મમય વાણી સાંભળી શિકારી બોલ્યો જાઓ શીઘ્ર જ આવી જજો પાછા જરૂર આવજો ભક્તો આ ત્રણેય પ્રતિજ્ઞાબદ્ધ થયેલા આશ્રમ પર મળ્યા બેઉ હરણીઓ પતિ હરણની રાહ જોતી હતી એમને આવેલા જોતા જ બોલી ઉઠી તમે આવ્યા પણ અમે તો બેઉ વ્યાજને ભક્ષ સાધું અમારું શરીર ખાવા આપવા માટે વચનબદ્ધ થઈને ચાલ્યા આવીએ છીએ અરે હરણ કહે છે મેં પણ તેને વચન દીધું છે અને હું પણ તેને વચન દઈને આવ્યો છું ત્યારે બંને હરણીઓ અને હરણ અંદરો અંદર વાતું કરે છે વાતચીત કરે છે કે આપણે શિકારીને વચન દીધું છે આપણે વચનબદ્ધ થયા છીએ તો આપણે જવું જ જોઈએ ત્યારે એક હરણી બોલે છે કે આપણા વિના આ બાળકો કોની પાસે રહેશે શી ત્રણેય નક્કી કરે છે અને એમ કહે છે કે આપણે આપણા બાળકો પાડોશીને સોંપીને શિકારી પાસે જઈશું શિવ ભક્તો આવું કહી બંને હરણીઓ માતાઓ જે પોતપોતાના બચ્ચાઓ હતા તેને વહાલ કર્યું શરીર ઘસ્યા આંખમાં આંસુ લાવીને અરસપરસ ખૂબ રોયા શિવભક્તો હરણને પણ બાળકોનો વિયોગ આકરો લાગતો હતો છતાં તે રોતા રોતા બોલ્યો ચાલો કર્તવ્ય પાલનના અને પરોપકારના પંથ હંમેશા વિષમ જ હોય છે

અને એ સમયે ફરી જળ અને બિલીપત્ર શિવ પર પડ્યા એટલે કે શિવલિંગ પર પડ્યા એથી શિવજીની ચોથા પ્રહરની પૂજા પણ અહીં થઈ ગઈ જ સમયે પાપ ભસ્મ થઈ ગયા હરણ અને બેઉ હરણી બોલી વ્યાજ શિરોમણી હે શિકારી શીઘ્રજ કૃપા કરી અમારા શરીરને સાર્થક કરો અમને મારો શું ભક્તો આવી વાત સાંભળતા જ શિકારીને ખૂબ વિસ્મય થયું અજાણપણે કરેલી શિવ પૂજાના પ્રભાવે તેને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું તે વિચારવા માંડ્યું કે આ મૃગ જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ ધન્ય છે સર્વથા આદરણીય છે કેમ કે પોતાના શરીરથી જ પરોપકારમાં લાગેલા છે મેં આ સમયે મનુષ્ય જન્મ મેળવીને પણ કયા પુરુષાર્થનું સાધન કર્યું બીજાઓના શરીરને પીડા પમાડી મારા શરીરને પોષ્યું છે પ્રતિદિન અનેક પ્રકારના પાપ કરી મારા કુટુંબનું પાલન કર્યું છે એનું આ સમયે મને સ્મરણ થઈ રહ્યું છે મારા જીવનને ધિક્કાર છે ધિકાર છે શ્રીભક્તો આવું શિકારી વિચારવા માંડ્યો અને ધનુષ્ય પર ચડાવેલ બાણને ધનુષ્ય પરથી ઉતારી લીધું ધનુષ્ય ઝાડની ડાળીએ ટાંગી બાણ પાછું પીઠ પાછળના ભાથામાં મૂક્યું અને હળવેથી લાગણી ભર્યા અવાજે તે બોલ્યો મૃગો તમે જાઓ તમારા જીવનને ધન્ય છે શ્રીભક્તો એ હરણાઓ બોલે છે કે હે ભીલરાજ અમે અમારા દીધેલ વચનની પૂર્ણતા કાજે આવ્યા છે પાછા જવા નથી આવ્યા જુઓ પાછળ અમારા બાળકો પણ આવ્યા છે તેઓ પણ અમારા ધર્મનું અનુસરણ કરવા આવ્યા છે હરણી બોલી જી ભક્તો અહીં હરણના બચ્ચાઓ બોલે છે કે હા ભીલ અમારા માતા પિતા પરોપકાર માટે પોતાના દેહ સમર્પણ કરવા ચાલી નીકળ્યા છે એ ઉચ્ચતર પરોપકારના માર્ગે જવાના પાઠ ભણી અમે તમારી સમક્ષ આવ્યા છીએ માટે જે બાણો તમે અમારા માતા પિતાને વીંધો એ જ બાણથી અમને પણ મારી અમારા દેહમાંથી તમારા કુટુંબની ભૂખ શમન કરજો બાળકો બોલી ઝાડની નિકટ આવી મરવા ઊભા રહી ગયા શિવ ભક્તો અહીં ભીલની આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો હે પરોપકારી જ્ઞાની ભલા જીવો તમે જાઓ તમને મારનાર હું કોણ તમારા તો દર્શન જ પાવનકારી છે તમે તમારા આશ્રમે જાઓ હું મારી ઘરે જઈશ શ્રી ભક્તો આવું રડતા રડતા ભીલ બોલ્યો શ્રી ભક્તો આવું બોલતા બોલતા આવું કઈ ભીલ બિલીના વૃક્ષ પરથી નીચે ઉતર્યો કે ત્યાં દિવ્ય તેજ ઝળઝળી ઉઠ્યું એક જ પળમાં સામે પાર્વતી સહિત ભગવાન શિવ આવીને ઊભા રહી ગયા ભસ્માંકિત દે

તમારી પૂજા અર્ચના ભક્તિ તો મેં કદી કર્યા નથી ને આપ મારી પર પ્રસન્ન થઈ ગયા શિવ ભક્તો ત્યારે ભગવાન શિવ બોલ્યા આજે મારી રાત્રિ મહાશિવરાત્રી છે આજે જે રાતભર જાગે મારા લિંગ પર બિલીને જળ ચડાવે છે તેના પર હું સદાય પ્રસન્ન થાવ છું ત્યારે શિકારી બોલે છે કે હે દેવેશ્વર મેં આજ આપના કોઈ લિંગ પર બિલીપત્ર કે જળ ચડાવ્યા નથી હું તો ક્રૂર કર્મ કરવાવાળો અને ઝાડ ઉપર ચડીને બેઠો હતો ત્યારે ભગવાન શિવ કહે છે અહીં ઝાડ નીચે મારું લિંગ છે તો જળપાત્રમાંથી લઈ ઝાડ ઉપર ચડેલ તે જળપાત્રમાંથી જળ અને થોડા બિલીપત્ર મારી શિવલિંગ પર પડતા આવી રીતે તારાથી ચાર પ્રહરની પૂજા થઈ છે આવી રીતે અજાણપણે પણ તે આજની રાત્રિ મારી ભક્તિ આચરી છે મારી ભક્તિ કરી છે હવે તે વિધિવત મારી પૂજા કરી નથી દર પ્રહરે મારા જપને દોહરાવ્યા નથી આંકડો ઘઉં જવ ફલ મધ ઘી દૂધ સાકર અબિલ ગુલાલ કંકુ દર્પ આદિથી મારી અર્ચના કરી નથી મારી સ્તુતિ ગાય નથી ભલે તે પ્રહરે પ્રહરે બ્રાહ્મણો જમાડ્યા નથી સંકલ્પ કર્યો નથી મને મીઠાઈના થાળ અડદની વાનગીઓ ધરી નથી કેળાના ફળો અર્ધ આપ્યો નથી દાન દીધા નથી મને નમસ્કાર કર્યા નથી પણ અજાણપણે તે મારા શિવલિંગને આટલોય અર્ધ આપ્યો છે મારી ભક્તિ આચરવા બરાબર છે માટે માંગ માગ હું તારા ઉપર પ્રસન્ન થયો છું આવું ભગવાન શિવ કહે છે ત્યારે શિકાળી ગળગળતા અવાજે આંખમાં આંસુ ભર્યા બોલે છે બસ દેવેશ્વર આપના દર્શન થકી મને બધું પામી ગયો આપના દર્શન અને શ્રવણથી બધું જ આવી ગયું હવે કંઈ વાંચના નથી છતાં પણ ભગવાન શિવ આશીર્વાદ આપતા કહે છે સાંભળો આજથી તમે શૃંગેરપુરના ઉત્તમ રાજધાનીનો આશ્રય લઈ દિવ્ય ભોગોનો ઉપભોગ કરો તમારા વંશની વૃદ્ધિ નિર્વિઘ્ન રૂપથી થતી રહેશે વ્યાધા પર સ્નેહ રાખવાવાળા ભગવાન શ્રી રામ એક દિવસ નિશ્ચય તમારા ઘર પર પધારશે તમારી સાથે મિત્રતા કરશે તમે મારી સેવાના મન લગાવી દુર્લભ મોક્ષ પ્રાપ્ત કરી લેશો શું ભક્તો આવું કહી ભગવાન શિવ અને પાર્વતી ત્યાંથી અર્થ ધ્યાન થઈ જાય છે તો શિવ ભક્તો આવી હતી સુંદર મહાશિવરાત્રિની ચાર પ્રહરની કથા અજાણતા ભીલથી ચાર પ્રહરની પૂજા થઈ જાય છે અને ભગવાન શિવજી તેમને પ્રસન્ન થાય છે અને અહીં હરણ હરણીઓ અને તેના બચ્ચાઓ પણ ઘરે પરત પાછા ફરે છે સુંદર આ કથા ગમી હોય તો એક લાઈક આપી દેજો કોમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ કથા બીજા લોકોને બીજા ભક્તોને શેર કરી દેજો બધા ભક્તોને મારા હર હર મહાદેવવાર અને ઓમ નમઃ શિવાય